આવતીકાલે નેત્રંગ ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને વન વિભાગના કર્મચારી વચ્ચે થયેલ માથાકૂટના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ચૈતર વસાવા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ તેઓ ફરાર થઈ ગયા હતા. આખરે ધારાસભ્ય ચૈતર વસાવાએ પોલીસ સામે ધરપકડ વહોરી હતી. હાલ ચૈતર વસાવા જેલમાં છે, પરંતુ ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી છે. ત્યારે આવતીકાલે રવિવારના રોજ બપોરે નેત્રંગ ખાતે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની ઉપસ્થિતિમાં ચૈતર વસાવાના સમર્થનમાં વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે રેલીમાં દેશભરમાંથી આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉમટી પડશે, જે રેલી વિશાળ જનસભામાં ફેરવાશે. જે કાર્યક્રમને લઈ ડોમ ઊભા કરવાથી લઈ તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જેમાં એક એસપી, પાંચ DYSP, વીસ પીઆઈ તેમજ તેત્રીસ પીએસઆઈ અને પાંચસો અડસઠ પોલીસ જવાનો, બસો ચૌદ ગ્રામ રક્ષક દળના જવાનો મળી કુલ આઠસો એકતાલીસ પોલીસ જવાનો ખડે પગે રહેશે.